જય ganesh. Bhakti Creation ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Welcome in Bhakti Creation channel. આજે આપને ગણપતિને પ્રથમ પૂજ્ય દેવ કેમ કહેવામાં આવે છે તેને વિશેની વાર્તકથા સાંભળીશું. હિન્દુ ધર્મમાં સૌથી મોટો તહેવારોમાં એક ગણેશ ચતુર્થીની ગણના થાય છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીની ગણેશ મહોત્સવ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તારીખ સાત સપ્ટેમ્બરે છે. આ સાથે દસ દિવસનો ગણેશ ઉત્સવ પણ શરૂ થશે, જે અનંત ચતુર્દશીના રોજ સમાપ્ત થશે. ગણેશ ઉત્સવ દરમિયાન લોકો ઘરમાં બાપ્પાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને દસ દિવસ સુધી તેમની સંપૂર્ણ વિધિ સાથે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ganpati આ દસ દિવસ પૃથ્વી પર રહે છે અને તેમના ભક્તોના કષ્ટો દૂર કરે છે. બાપ્પાની ભક્તિમાં લીન ભક્તો તેમનું સ્વાગત કરવામાં કોઈ અસર કસર છોડતા નથી અને દસ દિવસ સુધી ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરે છે. મહારાષ્ટ્રમાં ગણેશ ઉત્સવનો ખાસ ધામધૂમ અને શો જોવા મળે છે. અહીં મોટા મોટા પંડાલો લગાવવામાં આવે છે અને દૂર દૂરથી ભક્તો બાપાના દર્શન કરવા આવે છે. તો આવા આપણા ગણપતિને આપણે પ્રથમ પૂજનીય દેવ કેમ કહીએ છીએ, તેની પાછળનું કારણ શું છે, તે આપણે આ વ્રત કથા સાંભળીને આપણે તેના વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરીશું. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય દેવતાનું સ્થાન મળ્યું છે. ભગવાન ગણેશના આશીર્વાદ વિના કોઈ પણ કાર્ય, શુભ કાર્ય પૂર્ણ માનવામાં આવતું નથી. ભગવાન ગણેશને જ્ઞાન, બુદ્ધિ અને સુખ અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. તેમના આશીર્વાદથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા માત્ર ganpati બાપ્પાનું જ ધ્યાન કરવામાં આવે છે. પરંતુ આનું કારણ શું છે? ચાલો જાણીએ કે ભગવાન શિવ અને માતા પાર્વતીના પ્રિય પુત્ર ગણેશને શા માટે પ્રથમ પૂજનીય દેવતાનું સ્થાન મળ્યું છે. ખરેખર આની પાછળ એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે, એક વખત બધા દેવતાઓ વચ્ચે વિવાદ થયો કે પ્રથમ પૂજા પાત્ર દેવતા કોને બનાવવા જોઈએ. બધા દેવતાઓ પોતાને શ્રેષ્ઠ જાહેર કરવા લાગ્યા. જ્યારે નારદજીએ જોયું કે વિવાદનો અંત આવતો નથી, ત્યારે તેમણે આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે ભગવાન શિવનું શરણ લેવાની સલાહ આપી.
જ્યારે બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા તો તેમણે આ વિવાદને ઉકેલવા માટે એક યોજના વિચારી. તેને તમામ દેવતાઓને કહ્યું કે જે કોઈ તેના વાહન પર આખા બ્રહ્માંડની પરિક્રમા કરે છે અને તેની પાસે સૌથી પહેલા જે પહોંચે છે, પૃથ્વી પર તેની સૌથી પહેલા પૂજા કરવામાં આવશે. ભગવાન ગણેશે તેમના માતા પિતાની પ્રદક્ષિણા કરી. આ સાંભળી બધા દેવતાઓ પોતપોતાના વાહનો પર બેસી બ્રહ્માંડની આસપાસ ફરવા નીકળ્યા. આ દોડમાં ભગવાન ગણેશ પણ સામેલ હતા, પરંતુ બ્રહ્માંડની આસપાસ ફરવાને બદલે તે તેના માતા પિતા એટલે કે ભગવાન શિવ અને માતા પાર્વતીની આસપાસ સાત વખત પ્રદક્ષિણા કરી હાથ જોડીને ઊભા રહ્યા. જ્યારે બધા દેવતાઓ બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી અને ભગવાન શિવ પાસે પહોંચ્યા ત્યારે તેઓ ગણેશને ત્યાં ઊભેલા જોયા. આ પછી ભગવાન શિવે ગણેશજીને વિજેતા જાહેર કર્યા. આ જોઈને બધા દેવતાઓને આશ્ચર્યચકિત થઈ ગયા કે બ્રહ્માંડની પરિક્રમા તેમણે કરી અને ગણેશજીને વિજેતા કેમ જાહેર કરવામાં આવ્યા? આના પર ભગવાન શિવે સમજાવ્યું કે સમગ્ર બ્રહ્માંડમાં માતા પિતાનું સ્થાન સર્વોચ્ચ છે. ગણેશ માતા પિતાની આસપાસ સાત વખત પરિક્રમા કરી ચૂક્યો છે. આવી સ્થિતિમાં ભગવાન ગણેશને વિજયી જાહેર કરવામાં આવ્યા છે. ભગવાન શિવના આ નિર્ણય સાથે તમામ દેવતાઓ સંમત થયા. ત્યાર પછી ભગવાન ગણેશને પ્રથમ પૂજાય દેવતાનું સ્થાન મળ્યું. તો આ રીતે આપણા લોકપ્રિય એવા ભગવાન ગણપતિને પ્રથમ પૂજ્યનું સ્થાન મળ્યું. Please like, share and subscribe my channel. Ganpati Bappa Morya, Ganpati Bappa Morya, Ganpati Bappa Morya.